જય સીતારામ મિત્રો. જો આ રીતના કોઈ પણ જીવ રસ્તા પર તમને જોવા મળે તો પ્લીઝ સીતારામ પગે લાગીને કહું છું કે એ જીવને રોડથી નીચે મૂકી દો અથવા એને થોડીક ધૂળ વાળીને માથે નાખી દો તો ભગવાન ભલું કરશે. જય સિયારામ, જય સીતારામ, જય સિયારામ. આ રીતની ધૂળ વાળીને થોડો ખાડો ગાળીને દાટી દેવાની, ભગવાન ભલું કરે તો કોઈ જીવ કસરાય નહીં ગાડીના ટુ વ્હીલ સાથે. જય સિયારામ. આ રીતના થોડો ખાડો ગાળીને દાટી દેવાની. જય સિયારામ. હા, જય સીતારામ. ચાલો સીતારામ લખી નાખજો બધા. આ વિડીયો ગમે તો આગળ શેર સબસ્ક્રાઈબર કરી નાખજો. જય સીતારામ.